આગળ વાત વડોદરાની. વડોદરાના દિવાળીપુરામાં ગણેશ મહોત્સવ દરમિયાન કાંકરીચાળો થયો. વડોદરામાં ફરી એકવાર શાંતિ ડહોળવાનો હીન પ્રયાસ કરવામાં આવ્યો. સિદ્ધિવિનાયક યુવક મંડળના પ્રમુખે પોલીસને જાણ કરી. અસામાજિક તત્વોએ કાંકરીચાળો કર્યો હોવાના આરોપ લાગ્યા. પોલીસે સ્લમ ક્વાર્ટરમાં કોમ્બિંગ હાથ ધર્યું. ડીસીપી, એસીપી સહિત મોટી સંખ્યામાં પોલીસ કાફલો પહોંચ્યો ઘટના સ્થળે. આ ઘટના અફવા છે કે સત્ય તે ચકાસવા માટે સીસીટીવી ફૂટેજ તપાસવામાં આવશે તેવું પણ ડીસીપી અભિષેક ગુપ્તાએ કહ્યું છે. સંવાદદાતા પ્રશાંત ફોનલાઈન પર જોડાયા છે. પ્રશાંત, ફરી એકવાર વડોદરામાં શાંતિ ડહોળવાના પ્રયત્ન થયા છે. આ પહેલા ગણપતિજીની પ્રતિમા પર ઈંડા ફેંકવામાં આવ્યા હતા અને હવે કાંકરી ચાળો થયો છે. શું જાણકારી, કઈ દિશામાં તપાસ?
બિલકુલથી, જે રીતના ગણપતિની આગમન યાત્રાના પહેલા જ દિવસે જે ગણપતિની પ્રતિમા પાણીગેટ વિસ્તારથી નીકળી હતી તેની ઉપર ઈંડા ફેંકવામાં આવ્યા હતા અને ત્યારબાદ પાંચમા દિવસે વડોદરા શહેરના તરસાલી વિભાગમાં, તરસાલી વિસ્તારમાં આવેલા દિવાળીપુરા ખાતે પણ ગણેશજીની પ્રતિમા ઉપર કાંકરીચાળો કરવામાં આવ્યો હતો, પંડર ઉપર કાંકરીચાળો કરવામાં આવ્યો હતો, જેને લઈને મોડી રાતની આ ઘટનાને લઈને પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ઉચ્ચ અધિકારી પણ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા અને જે સમગ્ર મામલો છે તેને સંભાળ્યો હતો. આસપાસના સીસીટીવી પણ ચકાસવામાં આવી રહ્યા છે. સાથે સાથે જે આ દિવાળીપુરા વિસ્તાર છે, પંડાલની આજુબાજુના જે મકાનો આવ્યા છે જ્યાં કાંકરીચાળો કરવામાં આવ્યો હતો, એ તમામે તમામ ધાબા ઉપર ચકાસણી કરવામાં આવી હતી, સાથે સાથે કોમ્બિંગ કરવામાં આવ્યું હતું અને જે ઘટના થઈ છે મામલો તંગ થયો હતો અને સમગ્ર વાતાવરણ દોડાઈ ગયું હતું, જેને લઈને અહીંયા ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. હાલ અહીંયા અજંપાભરી શાંતિ છે અને હાલ પોલીસ તૈનાત કરવામાં આવી છે અને વધુ દિશામાં તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
પ્રશાંત, આભાર આપનું જાણકારી આપવા માટે.